હેલો વિદ્યાર્થી મિત્રો, હું તમારું માનવ ક્લાસીસમાં ફરી હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે sem ટુનો ધોરણ આઠનો વિજ્ઞાનનો આપણે સાતમો પાઠ જોવાનો છે. તો ફટાફટ આપણી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરી દો અને બીજા લોકોને પણ શેર કરી દો. ચલો, પાઠ સાતનું નામ છે કિશોરાવસ્થા તરફ. હવે છે એના મુદ્દા છે પ્રશ્ન જવાબ. તો આપણે નીચે જોઈ એ તમને એમાં કંઈક આલેખ આપેલો છે, આલેખ જેવું જ છે હે ને. તો એની જોઈ છોકરા અને છોકરીની ઉંમર વધવાની સાથે વધતી સંભવતી ઊંચાઈના આંકડા દર્શાવવામાં આવ્યા છે. છોકરા તેમજ છોકરી બંનેની ઊંચાઈ તેમજ ઉંમરને દર્શાવતો એક આલેખ એક જ પેપર પર દોરો. આ આલેખ પરથી તમે શું તારણ કાઢી શકો એ આપણે ઉત્તર લખવાનો છે કે કી સમયમાં કેનો વધારો થાય છે, ઘટાડો થાય છે, એવું બધું કહેવાનું છે. તો તમે આમાંથી જોઈને કરી શકો છો. આ બાજુ આપેલી છે કંઠમણી વિશે નોંધ લખો. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, એક્ઝામમાં પણ પૂછાય છે. તો ચાલો આપણે જોઈએ, તરુણ અવસ્થામાં સ્વરપેટી કે કંઠ અવસ્થાથી વૃદ્ધિની શરૂઆત થાય છે. છોકરાઓની સ્વરપેટી વિકાસ પામીને મોટી થાય છે, જેથી મોટી થયેલી સ્વરપેટી ગળાના ભાગમાં બહારની તરફ ઉપસી આવે છે. આ ઉપસી આવેલા ભાગને કંઠમણી કહે છે. છોકરીઓમાં સ્વરપેટીનો વિકાસ સામાન્ય થતો હોવાથી તેઓમાં કંઠમણી દેખાતી નથી. જો આવી રીતના બહાર ઉપસેલું દેખાય છે. હવે નીચે તમને તરુણ અવસ્થા દરમિયાન થતી માનસિક, બૌદ્ધિક તેમજ સંવેદનાત્મક પરિપક્વતા વિશે પ્રશ્ન આપેલો છે, તે તમે આમાંથી જોઈને વાંચી શકો છો. બાજુમાં પણ એક ક્વેશ્ચન છે, થોડોક માઇનોરિટી એ જ આવે છે બધું, એટલે સરખી રીતના જોઈ લેવાનું. પાંચમો પ્રશ્ન છે, જાતીય સ્ત્રાવ એટલે શું? તેના નામકરણ આ પ્રકારે કેમ કરવામાં આવ્યું? તેના કાર્યો જણાવવાના છે. તો કે જે અંતઃસ્ત્રાવો ગૌણ જાતીય લક્ષણોનો વિકાસ અને નિયમન કરતા હોય તેમને જાતીય અંતઃસ્ત્રાવ કહે છે. દાખલા તરીકે ટેસ્ટોસ્ટેરોન અને એસ્ટ્રોજન. આ અંતઃસ્ત્રાવો જાતીય અંગોમાંથી ઉત્પન્ન થાય છે અને છોકરા અને છોકરીમાં ગૌણ જાતીય લક્ષણોની વિકાસ કરતા હોવાથી તેમને જાતીય અંતઃસ્ત્રાવો કહે છે. છોકરાઓમાં દાઢી મૂછ ઉગવા, છાતી પર વાળ ઉગવા, છોકરીમાં સ્તન ગ્રંથિનો વિકાસ થવો, દૂધ સ્ત્રાવી ગ્રંથિ વિકસિત થવી જેવા કાર્યો આ અંતઃસ્ત્રાવો કરે છે. એટલે છોકરા છોકરી બંને અલગ અલગ બધી વસ્તુઓ ક્રિયાઓ થાય છે, તે આમાં તમને આપેલું જ છે. આ બાજુ છઠ્ઠો પ્રશ્ન છે, તમને અંતઃસ્ત્રાવો કઈ રીતે કાર્ય કરે છે જેના નામ પણ આકૃતિમાં આપેલા છે, તમે જોઈ શકો છો અને તે તમારી રીતે લખી પણ શકો છો. જે આકૃતિમાં એરા વાઇઝ આપેલા હોય તે રીતે દર્શાવવા. આ બધા મુદ્દાસા પ્રશ્નમાં પૂછાય એવા પ્રશ્ન છે.
જો અહીંયા અલગ અલગ ગ્રંથિઓ આપેલી છે તે પણ એક્ઝામમાં પૂછાય છે. કોઈ પણ બે ગ્રંથિ આપેલી હોય એના વિશે તમારે લખવાનું છે, તમે જોઈ શકો છો. હવે નીચે તમને અહીંયા ટૂંકમાં ઉત્તર પણ આપેલા છે, કુલ ચાર આપેલા છે અહીંયા. હવે ઓલા પેજમાં ત્રણ આપેલા છે. એમાં છે મનુષ્યના ગુણ જાતીય લક્ષણો વિશે નોંધ આપો, તો એ વધારે પૂછાય છે. પછી આ સાતમો પ્રશ્ન રહ્યો એ પણ વધારે પૂછાય છે પરીક્ષામાં. એના આઠમો પ્રશ્ન એની નીચેનો છે એ પણ વધારે પૂછાય છે એક્ઝામમાં, જેથી સરખી રીતના પાકું કરી લેવું. અગિયારમો પ્રશ્ન છે દેડકામાં થાઇરોઇડની ગ્રંથિનું મહત્વ, એ પણ વધારે પૂછાય છે. ઘણા બધા પ્રશ્નો છે પહેલા ચેપ્ટરમાં. આમાં બીજા સેમમાં સરખી રીતના વાંચવું જેથી તમે માર્ક સારા લઈ શકો. હવે આ પંદરમો પ્રશ્ન રહ્યો એ પણ વધારે પૂછે છે એક્ઝામમાં. હવે નીચે તમને એના તફાવત આપેલા છે, એ તો ખાસ કરી લેવાના. આ બાજુ વૈજ્ઞાનિક કારણ છે, એમાં બીજો વૈજ્ઞાનિક કારણ છે એ વધારે પૂછાય છે. પછી ચોથો અને પાંચમો પણ. હવે છે નાના પ્રશ્ન, એમાં તો આપણે જોઈ નાના પ્રશ્ન. પહેલો છે નાના પ્રશ્નમાં પ્રશ્ન, કઈ ઉંમરની વ્યક્તિએ ટીનેજર્સ કહે છે? તો તેરથી અઢાર કે ઓગણીસ વર્ષ સુધીની ઉંમરના કિશોર કિશોરોને ટીનેજર્સ કહે છે. તરુણાવસ્થા દરમિયાન થતો સૌથી મોટો દેખીતો બદલાવ જણાવો. તો કે તરુણાવસ્થા દરમિયાન વ્યક્તિના શરીરમાં આવતા બદલાવ તરુણાવસ્થાનો સંકેત દર્શાવે છે. પૂર્ણ ઊંચાઈની ગણતરીનું સૂત્ર જણાવો. તો કે હાલની ઊંચાઈ અને હાલની ઉંમરે પૂર્ણ ઊંચાઈ એટલે ગુણ્યા ટકા. હવે છે ચોથો પ્રશ્ન, તરુણાવસ્થા દરમિયાન છોકરાઓના પ્રજનન અંગોમાં કેવા પ્રકાર ફેરફાર થાય છે? તો કે પ્રજનનાંગો જેવા કે શુક્રપિંડ તેમજ સ્ત્રીજ્ર સંપૂર્ણપણે વિકસિત થઈ જાય છે, તેમજ શુક્રપિંડ શુક્રકોષોનું ઉત્પન્ન કરે છે. પછી યૌવનારંભ દરમિયાન છોકરીઓના પ્રજનન અંગોમાં શું ફેરફાર જોવા મળે છે? તો કે યૌવનારંભ દરમિયાન છોકરીઓમાં પ્રજનન અંગોમાં અંડપિંડ કદમાં વધે છે અથવા અંડકોષો પરિપક્વ થવા લાગે છે અને અંડપિંડ કોષો મુક્ત કરવાનું શરૂ કરે છે. હવે છે અંતઃસ્ત્રાવ એટલે શું? તો કે અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ વડે સ્ત્રાવ પામતા અને ચોક્કસ જગ્યાએ ચોક્કસ કાર્ય કરતા રાસાયણિક પદાર્થોને અંતઃસ્ત્રાવ કહે છે. અંતઃસ્ત્રાવો પોતાના લક્ષ્યાંક પર પહોંચીને ચોક્કસ કાર્ય કરે છે. શરીરમાં થતા પરિવર્તનો માટે જવાબદાર અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ રાસાયણિક સ્ત્રાવ માટે વપરાતો શબ્દ કયો છે? તો કે અંતઃસ્ત્રાવ. અંતઃસ્ત્રાવી ગ્રંથિ એટલે શું? તો કે જે ગ્રંથિઓ નલિકા વિહીન હોય છે અને અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરે છે તેને અંતઃસ્ત્રાવી ગ્રંથિ કહે છે. દાખલા તરીકે પિટ્યુટરી ગ્રંથિ અને અંડપિંડ, શુક્રપિંડ, થાઇરોઇડ વગેરે. સ્ત્રીઓમાં સ્તનના વિકાસ અને દૂધસ્ત્રાવી ગ્રંથિઓની પરિપક્વતા માટે કયો અંતઃસ્ત્રાવ જવાબદાર છે? તો કે સ્ત્રીઓમાં સ્તનતાના વિકાસ અને દૂધસ્ત્રાવી ગ્રંથિઓની પરિપક્વતા માટે ઇસ્ટ્રોજન નામનો અંતઃસ્ત્રાવ જવાબદાર છે. આ બાજુ છે, સ્ત્રીઓમાં પ્રજનન અવસ્થાનો આરંભ કેટલામાં વર્ષથી થાય છે અને કયા સુધી ચાલુ રહે છે? તો કે અવસ્થાનો દસથી બાર વર્ષની ઉંમરથી આરંભ થાય છે અને પિસ્તાલીસથી પચાસ વર્ષની ઉંમર સુધી ચાલુ રહે છે. રજોદર્શન કોને કહે છે? તરુણીમાં તરુણા અવસ્થાની શરૂઆતમાં થતા પ્રથમ ઋતુસ્રાવને રજોદર્શન કહે છે. રજોની નિવૃત્તિ એટલે શું? તો કે સ્ત્રીમાં પિસ્તાલીસથી પચાસ વર્ષની ઉંમરે ઋતુસ્રાવ બંધ થઈ જવાની ક્રિયાને રજો નિવૃત્તિ કહે છે. બાળકના લિંગ નિશ્ચય માટેનો સંદેશ કઈ રચનામાં હોય છે? ફલિત અંડકોષના રંગસૂત્રોમાં હોય છે. રંગસૂત્રોનું સ્થાન જણાવો. તો કે પ્રત્યેક કોષના કોષ કેન્દ્રમાં. પછી મનુષ્યના દરેક કોષના કેટલા રંગસૂત્રો હોય છે? તેમાંથી લિંગી રંગસૂત્રો કેટલા હોય? તો કે ત્રેવીસ રંગસૂત્રો હોય છે. તેમાં રંગસૂત્ર બે અને એક જોડ લિંગી રંગસૂત્રો હોય છે. હવે છે મધુ મધુપ્રમેહને અસર કરતો અંતઃસ્ત્રાવ જણાવો. તો કે ઇન્સ્યુલિન. પછી રુધિરમાં ક્ષારની માત્રાને સંતુલિત કરતો અંતઃસ્ત્રાવ કયો છે? તો કે એડ્રીનાલિન. હવે છે સમતોલ આહાર એટલે શું? તો કે જે ખોરાકમાં પ્રોટીન, કાર્બોદિત, ચરબી, વિટામિન અને ખનિજ ક્ષારોની પર્યાપ્ત માત્રામાં હાજરી હોય તેને સંતુલિત આહાર કહે છે. લોહ તત્વની અગત્યતા સમજાવો. તો કે લોહ તત્વ એ રુધિરનું નિર્માણ કરે છે અને રુધિરના એક ઘટક એવા રક્તકણમાં આવેલા હિમોગ્લોબિનના બંધારણમાં જરૂરી છે. હિમોગ્લોબિન શ્વસન વાયુઓનું વહન કરે છે અને લોહ તત્વની ઉણપથી પૂરતા પ્રમાણમાં હિમોગ્લોબિનનું બનતું નથી, જેથી એનેમિયા થાય જેથી એનોમિયા થાય છે. ચલો, અહીંયા આપણે ઓગણીસ પ્રશ્ન જોયા. પાછા જોઈએ હવે હજી ત્રણ પ્રશ્ન છે. લોહ તત્વથી ભરપૂર ખોરાક જણાવો. તો કે લીલા પાંદડાવાળા શાકભાજી, ગોળ, માંસ, સંતરા, આંબળા વગેરે. પ્રોટીન આપતા ખાદ્ય પદાર્થોના નામ લખો. તો કે દૂધ, ધાન્યો તેમજ કઠોળ અને માંસ. ચરબી આપતા ખાદ્ય પદાર્થો જણાવો. તો કે ઘી, તેલ, માંસ અને ઈંડા. હવે તમને વ્યાખ્યા આપેલી છે કિશોર અવસ્થા, એ સરખી રીતના પાકી કરી લેવી. હવે નીચે તમને આપેલું છે માગ્યા મુજબ તો કે એમાં તમારે અંતઃસ્ત્રાવી ગ્રંથિઓનું સ્ત્રવિત અંતઃસ્ત્રાવ જણાવવાનું છે. તો કે પિટ્યુટરી તો કે વૃદ્ધિ અંતઃસ્ત્રાવ, થાઇરોઇડ તો કે થાઇરોક્સિન, એડ્રેનલ તો કે એડ્રેનાલિન, શુક્રપિંડ તો કે ટેસ્ટોસ્ટેરોન, અંડપિંડ તો ઇસ્ટ્રોજન, સ્વાદુપિંડ તો ઇન્સ્યુલિન. હવે છે એના વિકલ્પ તમે જોઈ શકો છો. જો અહીંયા પ્રિન્ટ મિસ્ટેક હતી અગિયાર, અહીંયા તેર આવે છે, જેથી મેં સુધારી નાખેલું છે. વિકલ્પમાં પણ ખાસ કરીને સરખું ધ્યાન રાખવું, થોડાક અઘરા છે પેલું ચેપ્ટર, ઘણા બધા વિકલ્પ આપેલા છે. હવે ખાલી જગ્યા આપેલી છે આ બાજુ. નીચે તમને એના ખરા ખોટા પણ આપેલા છે. સત્તર ખરા ખોટા છે જે સરખી રીતના પાકા કરવા, જેથી એક્ઝામમાં કોઈ ભૂલ થાય નહીં. હવે જોડકું આપેલું છે, ઘણું મોટું છે, બાર છે તેમાં, અને અલગ અલગ વસ્તુઓનું આપેલું છે, તો તમે જોઈ શકો છો. અને સરખી રીતના આને ખાસ પાકું કરવું. આટલું મોટું તો ન પૂછાય એક્ઝામમાં, બે કે ત્રણ માર્કનું અથવા ચાર માર્કનું પૂછાય તો તમને આમાંથી કોઈ પણ ચાર્જ આપી શકે છે, જેથી તમારે સરખી રીતે પાકું કરવું ફરજિયાત છે. ચાલો, આ વિડીયો અહીંયા પૂર્ણ થાય છે. તો આ વિડીયોને લાઇક, સબસ્ક્રાઈબ અને તમારા ફ્રેન્ડને શેર કરવાનું ખાસ કરીને ભૂલવાનું નથી.